બહેનો અને નાના ભૂલકાઓ, ચર્ચાઓ બહુ થઈ છે ત્યારે સૌથી પહેલા તો આપને સૌને સ્ટેજ ઉપરથી આમંત્રણ આપવામાં આવ્યું છે કે 15મી તારીખના દિવસે સૌથી આ વિસ્તારમાંથી વધારેમાં વધારે પાલનપુર મુકામે ફોર્મ ભરવા માટે સાથ અને સહયોગ આપવા માટે પધારે એવી વિનંતી છે. આપ સૌએ મન મનાઈને બેઠા છો ત્યારે આપ સૌએ કદાચ 7મી તારીખના દિવસે આ વિસ્તારમાંથી સૌથી વધારેમાં વધારે વોટ કોંગ્રેસને આપવાના છો. પણ સાથે સાથે મારી એ વિનંતી છે, કદાચ આપી વિશ્વાસમાં રહી જશું ને તો ક્યાંક મુશ્કેલી ના થઈ જાય. કદાચ આપણા ખેતરમાં જો ખેતરનો ચોકીદારી સાચી નહીં કરશું ને તો ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં કદાચ રોજડો વધારે છે ને સાથે સાથે આ વિસ્તારમાં કદાચ જેમ જેમ દિવસો નજીક આવશે એ વખતે બે પગવાળા આખલાઓ પણ અહીંયા આવશે. ત્યારે બહુ જ આ વખતે જો મન મનાઈને મૂક્યા છે તે બેઠા છીએ ત્યારે ફરીથી વિનંતી કરું છું, દુશ્મનને કોઈ દિવસ કમજોર ના સમજીએ. એટલા માટે કહું છું, ગેનીબેન પોતે ઉમેદવાર તરીકે નિમિત્ત છે, બાકી આપ સૌએ બનાસકાંઠા અઢારે અઢાર વરણ પોતે ઉમેદવાર છે, પોતે ચૂંટણી લડીએ છીએ. એ રીતે આપણે ગોમે ગોમ જવું પડશે, બૂથ સુધી જવું પડશે ને કઈ ને કઈ રીતે હાથ જોડવા તો હાથ જોડજો, વિનંતી કરવી હોય તો વિનંતી કરજો કે આ વખતે સૌથી વધારે વોટ કોંગ્રેસને મળે, ગેનીબેનને મળે અને આપણી સમાજની બેન દીકરી ગેનીબેન કોંગ્રેસના ઉમેદવાર જીતે એવી વિનંતી કરું છું. ચર્ચાઓ બહુ થઈ છે આ બાજુ નડેશ્વરથી માંડીને અંબાજી સુધી, પણ ક્યાંક ને ક્યાંક હમણાં નાથાભાઈ કહેતા એ રીતે ક્યાંક ને ક્યાંક આપણી વિશ્વાસે કપલું મારી નાખીએ ને વિશ્વાસમાં રહી જઈએ છીએ. હું એટલા માટે ફરીથી વિનંતી કરું છું કે નાથાભાઈને વોટ મળ્યો તો એના કરતો પણ બમણો આ વિસ્તારમાંથી વોટ મળે. કેમ કે અમે અમુક ટાઈમે દોતાવાળા કહીએ છીએ, વાત સાચી છે, પણ અમે ક્યાંક ને ક્યાંક વાવ હિંમત રાખે છે, દોતા હિંમત રાખે છે, તો અહીંયા ધોનેરા, થરા, ડીસા ને દિયોદર કેમ હિંમત ના રાખે? પણ અમે સૌથી આ વખતે વધારે વિશ્વાસ એટલા માટે રાખીએ છીએ કે આ વિસ્તારમાંથી સૌથી વધારેમાં વધારે વોટ. બહેનોને વિનંતી કરું છું, ભાઈને વિનંતી કરું છું ને અઢારે અઢાર સમાજને વિનંતી કરું છું કે આ વખતે બનાસકાંઠા જિલ્લામાં બહુ લાંબા ટાઈમથી આપણે અહીંયા જો આપણો સમાજ પેલા સંસદ નથી, ત્યારે આ વખતે ફરીથી આપણા ઉમેદવારને ટિકિટ કોંગ્રેસ પાર્ટીએ આપી છે, એટલે સૌથી વધારે વોટ આપી અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડજો. એટલી જ વાત કરીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ વાઘેલા બાપુ આપણને માર્ગદર્શન.